બાયડ તાલુકામાં આવેલો ઝાંઝરી ધોધ ફરીથી ભોગીલો બન્યો છે. અમદાવાદના ત્રણ યુવકો અંદર નહાવા પડ્યા હતા, ત્યારે બે યુવકોનું ડૂબી જતા મોત થયું છે. જોકે એક યુવક બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો છે. મોડાસા ફાયરની ટીમ દ્વારા ડિજિટલ કેમેરાની મદદથી લાશોને શોધી કાઢવામાં મહત્ત્વની કામગીરી કરી હતી. મોડાસા ફાયર વિભાગની ટીમ દ્વારા બંને લાશોને બહાર કાઢી લીધી છે. ત્યારે વધુ એકવાર બાયડ તાલુકામાં આવેલો ઝાંઝરી ધોધ ભોગીલો બન્યો છે. અમદાવાદના ઓઢવ વિસ્તારના યુવકો નહાવા પડ્યા હતા, જેમાં ત્રણ યુવકો પૈકી બે યુવકોના ડૂબી જવાથી મોત થયા છે. બે યુવકોના ડૂબી જતા મોત નીપજતા સમગ્ર જિલ્લામાં અરેરાટી વ્યાપી છે. ત્યારે વધુ એકવાર ઝાંઝરી ધોધ ભોગીલો બન્યો છે.